બોલો સદગુરુદેવની જય. આજે આપણે મહાકવિ પ્રેમાનંદ કૃત ઓખાહરણ વાંચીશું, જે દર ચૈત્ર મહિનામાં વંચાય છે. તો પહેલાં આપણે ઓખાહરણનો ટૂંક સાર જોઈએ. ઓખાહરણમાં બાણાસુરની પુત્રી ઓખા અને પ્રદ્યુમનના પુત્ર અનિરુદ્ધની પ્રણય કથા આલેખવામાં આવી છે. ખરી રીતે અનિરુદ્ધ હરણ નામ સાર્થક લેખાત. મહાકવિ પ્રેમાનંદ ત્રાણું કડવાઓમાં આનું સર્જન કરેલ છે. દરેક કડવામાં અલગ અલગ રાગ લઈ તેની ગૂંથણી કરી છે. શરૂઆત ગણપતિની પ્રાર્થનાથી થાય છે. પછી અંબાજીની પ્રાર્થના લેવામાં આવે છે. રાજા પરીક્ષિત શુકદેવજી સમક્ષ ઓખાની વાત સાંભળવા ઈચ્છા વ્યક્ત કરે છે, જેથી શુકદેવજી ઓખાની કથા કહે છે. શરૂઆતમાં ઓખા અને અનિરુદ્ધ નાયિકા નાયકની વંશાવલી આપવામાં આવી છે. પછી શિવજીના વરદાનથી શિવજીની ગેરહાજરીમાં ઉમિયાજી બે બાળક, એક પુત્ર ગણપતિ અને એક પુત્રી ઓખાને ઉત્પન્ન કરે છે. ઉમિયાજી નાહવા બેઠા છે તે સમયે ગણપતિજી અને ઓખા દ્વાર પર ઊભા રહી ચોકી કરે છે. ત્યાં અચાનક શિવજી આવી ચડે છે. ગણપતિજી અને ઓખા તેમને ન ઓળખતા અંદર પ્રવેશ કરવા દેતા નથી. આથી ગુસ્સે થઈ તેઓ ગણપતિનું મસ્તક ત્રિશૂળ વડે કાપી નાખે છે. આથી ઓખા બીકની મારી સંતાઈ જાય છે. ઓખા શિવજીને સાચી વાત ન જણાવતા ચૂપ રહી સંતાઈ રહેવાથી ઉમિયાજી ક્રોધે ભરાઈ અસુરને ઘેર અવતરવાનો શાપ આપે છે. આ શાપના ફળ સ્વરૂપ ઓખા બાણાસુરને ત્યાં જન્મ લે છે. બાણાસુર શિવજીની ઉગ્ર તપસ્યા કરી શોણિતપુરનું રાજ્ય અને હજાર હાથ મેળવે છે. તે બધાને પરાજિત કરી શિવજી સાથે લડવા જાય છે. ત્યારે શિવજી કહે છે, તારો જમાઈ તારી સાથે લડશે અને તે તારી ભુજાઓને ઉચ્છેદશે. આથી કરીને બાણાસુર પોતાની પુત્રીને પરણાવવી જ નહીં તે હેતુથી ઓખાને પોતાના પ્રધાન કૌભાંડની દીકરી ચિત્રલેખા સાથે એકદંડિયા માળિયામાં પૂરી રાખે છે. અહીં ઓખાને સ્વપ્નમાં પોતાનો પ્રિયતમ દેખાય છે. તે વાત તે ચિત્રલેખાને જણાવે છે. ચિત્ર કુશળ ચિત્રલેખા દુનિયાભરના રાજવંશોથી સુપરિચિત છે. તે એક પછી એક ચિત્રો ચિતરતી જાય છે. છેલ્લે અનિરુદ્ધનું ચિત્ર બનાવતા તે તેને ઓળખી જાય છે. ઓખા ચિત્રલેખાને યેન કેન પ્રકારે પોતાનો પ્રિયતમ અહીં લખવા વિનંતી કરે છે. ચિત્રલેખા પંખીણી બની દ્વારકા જઈ નારદજીની સહાય વડે હિંડોળા સહિત સૂતેલા અનિરુદ્ધને એકદંડિયા માળિયામાં લાવીને તેમના લગ્ન કરાવી આપે છે. પછી ચિત્રલેખા બ્રહ્મસદન જવા વિદાય લે છે. એકદંડિયા માળિયામાં ઓખા અને અનિરુદ્ધ પ્રેમસાગરમાં તરબોળ રહે છે. સમય જતાં બાણાસુરને એ વાતની જાણ થાય છે. બાણાસુર કૌભાંડને ઓખાને તેડી લાવવા મોકલે છે. ઓખા પિતા પાસે જતી નથી ત્યાં અનિરુદ્ધ જાહેર થાય છે. આથી બાણાસુર અનિરુદ્ધને પકડવા માટે અવારનવાર અનેક સૈનિકો એકદંડિયા માળીએ મોકલે છે. તે બધાને અનિરુદ્ધ સૈન્ય સાથે જાય છે અને બાણ વડે અનિરુદ્ધને બાંધે છે. બંધનમાં આવેલ અનિરુદ્ધને તે કેદમાં પૂરે છે. તેને અનેક પીડાઓથી પીડે છે. આ બાબતની જાણ નારદમુનિ શ્રીકૃષ્ણને કરે છે. શ્રીકૃષ્ણ અનિરુદ્ધની સહાય અર્થે ગરુડ ઉપર બેસી અનેક યાદવ સૈન્ય સાથે શોણિતપુર જઈ અનિરુદ્ધને મુક્ત કરે છે. આની જાણ બાણાસુરને થતાં તે શ્રીકૃષ્ણ સાથે યુદ્ધે ચડે છે. શ્રીકૃષ્ણ ચક્ર વડે તેના બધા હાથ છેદી નાખે છે. ફક્ત બે હાથ રાખે છે. આથી બાણાસુર શિવજી પાસે જઈ ફરિયાદ કરે છે. જેથી શિવજી પોતાના પુત્ર, ગણો અને સૈન્ય સાથે શ્રીકૃષ્ણ સાથે યુદ્ધે ચડે છે. શિવજી અને શ્રીકૃષ્ણનું યુદ્ધ ભયાનક સ્વરૂપ ધારણ કરે છે. છેવટે શિવજીની સમજાવટથી બાણાસુર શ્રીકૃષ્ણની માફી માંગે છે અને ઓખાને અનિરુદ્ધ સાથે પરણાવવા કબૂલ થાય છે. શોણિતપુરમાં ઓખા અને અનિરુદ્ધના લગ્ન થઈ જાય છે. ઓખા અનિરુદ્ધ અને યાદવો સાથે શ્રીકૃષ્ણ દ્વારિકા પાછા ફરે છે. આમાં કવિએ શિવજી ઉમિયા, ઓખા ઉમિયા, ઓખા ચિત્રલેખા, ચિત્રલેખા નારદ, ઓખા અનિરુદ્ધ, ચિત્રલેખા અનિરુદ્ધ, અનિરુદ્ધ બાણાસુર, બાણાસુર કૌભાંડ, બાણાસુર શ્રીકૃષ્ણ અને શિવજી આદિના સંવાદો મૂકી તાણી કડવાઓનું પ્રણય કાવ્ય ઓખાહરણ આકર્ષક અને લોકભાગ્ય બનાવવા પ્રયત્ન કર્યો છે. તેમાં દરેક રસ, અદ્ભુત હાસ્ય, કરુણ, પ્રણય અને વગેરેનો સમાવેશ કર્યો છે. ઉપરાંત જુદા જુદા ભાવોનું આલેખન પણ કર્યું છે. છેલ્લે લગ્ન સમયનું આબેહૂબ ચિત્ર ખડું કર્યું છે. ઓખાહરણ નિર્દભ અને નિખાલસ ચૈત્ર શૃંગારનું ધાર્મિક કાવ્ય છે. તો આ હતો ઓખાહરણનો ટૂંકસાર.